નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો દિવસ એટલે કે ડિસેમ્બર મહિનાનો છેલ્લો દિવસ અને આમ ગણો તો આ વર્ષનો પણ છેલ્લો દિવસ એટલે કે બે હજાર પચીસનો આજે છેલ્લો દિવસ છે. આવતીકાલેથી બે હજાર છવ્વીસ શરૂ થવાનું છે. તો આજે આ સમાચારમાં આપણે વાત કરવાના છીએ જે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોને આવતીકાલે એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ડિસેમ્બર બે હજાર પચીસના માસનું પેન્શન કેટલું જમા થશે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજૂતી એકદમ સરળ ભાષામાં મેળવવાના છીએ. તે પહેલાં થોડીક વાત કરીએ તો ડિસેમ્બર મહિનો એટલે કે મહિના આપણે જે હાલમાં સાતમું પગાર પંચ લાગુ છે તેનો આ અંતિમ દિવસ, કારણ કે આજે સાતમા પગાર પંચને ફક્ત ટોટલ ગણીએ તો દસ વર્ષ પૂર્ણ થઈ જાય છે અને આઠમું પગાર પંચ જે આવતીકાલથી લાગુ થવાનું છે, પણ હજી તેની કોઈ જાહેરાત થઈ નથી. પરંતુ જ્યારે પણ જાહેરાત થાય તે આવતીકાલ એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની અસરથી લાગુ થશે. તો ખાસ કરીને આજના આ છેલ્લા દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારું વર્ષ બે હજાર છવ્વીસ તમારા અને અમારા બધા માટે ખૂબ સારું નીવડે, આરોગ્ય તંદુરસ્ત રહે અને જિંદગીમાં કોઈ મુશ્કેલી ન પડે તેવી આપણે ભગવાન માતાજી પાસે પ્રાર્થના કરીએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજની તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજારની પચીસ એટલે કે મહિનાનો છેલ્લો દિવસ અને આવતીકાલે જે ડિસેમ્બર માસનું પેન્શન જમા થવાનું છે તે ખાસ કરીને ગુજરાત રાજ્યની સેવામાંથી જે સેવાનિવૃત્ત થયેલ પેન્શનરો છે તેને કેટલું જમા થશે તેની આપણે થોડીક વાત કરવાના છીએ. તો આજનો વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ માટે અગત્યની અપડેટો હોય તેની રોજે રોજ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો વીડિયો વિગતવાર. તો ગુજરાત રાજ્યની સેવામાંથી જે સેવાનિવૃત્ત પેન્શનરો છે તેમને આવતીકાલે એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે ડિસેમ્બર મહિનાનું એટલે કે આ મહિનાનું પેન્શન કેટલું આવશે તેની વાત કરીએ તો કોઈ પણ પેન્શનર હોય તે તેમનું બેઝિક પેન્શન કેટલું છે તે ખાસ કરીને નક્કી કરવું પડશે, કારણ કે તમામ ગણતરીઓ જે તમારું મૂળ પેન્શન અથવા તો બેઝિક પેન્શન છે તેને આધારે કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને જે તમારું મૂળ પેન્શન છે તે પ્લસ તે અઠ્ઠાવન ટકા લેખે હાલમાં જે મોંઘવારી રાહત મળી રહી છે, એટલે કે બેઝિક મૂળભૂત પેન્શન હોય, બેઝિક પેન્શન હોય, તેના અઠ્ઠાવન ટકા તમારે પેન્શન છે તે વધારે આવતું હોય છે, કારણ કે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં વધારો કરતી હોય છે. તો ખાસ કરીને મૂળ પેન્શન પ્લસ અઠ્ઠાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું, જે આપણે ગયા વધારો જે ડીએનો વધારો છે તેમાં ત્રણ ટકાનો વધારો થયો હતો, તેના લીધે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈને અઠ્ઠાવન ટકા થઈ ગયું હતું. તો અઠ્ઠાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું તેમાં પ્લસ થશે. પ્લસ જો હજાર રૂપિયા તમે મેડિકલ એલાઉન્સ એટલે કે તબીબી ભથ્થું જો લેતા હો તો તમારે હજાર રૂપિયા તેના પ્લસ થશે. આમ ત્રણેય રકમ મૂળભૂત પેન્શન, અઠ્ઠાવન ટકા મોંઘવારી રાહત પ્લસ હજાર રૂપિયા મૂળભૂત પેન્શન, આમ ત્રણેય રકમનો સરવાળો એ તમારું ટોટલ પેન્શન થશે. તો તેમાંથી જો તમારું પેન્શન આવકવેરા પાત્ર હોય, એટલે કે તમારું પેન્શન જો વધારે હોય તો અમુક જે નિયમ નક્કી કરેલા હોય તે ઉપર પેન્શન તમારું જતું હોય તો તે પેન્શન તમારી તેમાંથી ટકાવારી બાદ થશે. ત્યારબાદ જોઈએ તો જો તમારા પેન્શનમાંથી કોમ્યુટેશનની વસૂલાત થતી હોય, પેન્શન શરૂ થયાને જો તમારે પંદર વર્ષ થયા ન હોય તો તમારે કોમ્યુટેશનની વસૂલાત કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને જો પંદર વર્ષ શરૂ પૂરા ન થયા હોય તો તમારે તેની કોમ્યુટેશનની રકમ તમારું જે મૂળભૂત પેન્શન હોય તેમાંથી માઇનસ કરવામાં આવશે. આમ આ બંને રકમ છે તે તમારા મૂળભૂત પેન્શનની ટકાવારીમાંથી એટલે કે સરવાળો કરીને તમારે તેમાંથી માઇનસ થશે. એવી રીતે ટોટલ તમારું પેન્શન છે તે આવતીકાલે જમા થશે. તો પેન્શનર મિત્રો, આ વાત કરીએ આપણે આવતીકાલે પેન્શન કેટલું જમા થશે તેની. બીજી થોડીક અન્ય વાતો કરીએ તો હાલમાં ખૂબ જ ચર્ચાનો વિષય એટલે કે આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ સૌથી પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ બધા રાજ્યોની અનુકૂળતા મુજબ અલગ અલગ જાહેરાતો છે તે અલગ અલગ સમયે કરતા હોય છે. તો ખાસ કરીને કેન્દ્ર સરકારે હજી સુધી તેની કોઈ જાહેરાત કરી નથી કે ક્યારે લાગુ થશે. તો જ્યારે પણ લાગુ થશે ત્યારે થોડાક સમય બાદ ગુજરાત સરકાર પણ પોતાના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના માટે આઠમું પગાર પંચ છે તે લાગુ કરશે. ભલે તેની જાહેરાત ગમે ત્યારે થાય, ગમે ત્યારે લાગુ કરે, પણ તે પહેલી જાન્યુઆરી એટલે કે આવતીકાલની અસરથી લાગુ કરવામાં આવશે. એટલે કે આવતીકાલથી તેનો જે પગાર વધારો અને કોઈ જાતનું એરિયર્સ હોય તે ગમે ત્યારે લાગુ થાય ત્યાં સુધીનું જે ડીએ એરિયર્સ હોય તે દરેક પેન્શનરો અને કર્મચારીઓને મળવાપાત્ર થશે. તો આ વાત કરીએ આપણે આઠમા પગાર પંચની. તો આવી રીતે આજે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખૂબ અગત્યની માહિતીઓની ચર્ચા કરવાની હતી. વીડિયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.